સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે તેમની અવિસ્મરણીય રાષ્ટ્રીય સેવાઓનું સ્મરણ કરવા માટે મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ વિધાનસભા મત વિસ્તારમાં યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તો જેના ભાગરૂપે વિસનગર વિધાનસભા મત વિસ્તારમાં કાંસા ચાર રસ્તાથી થલોટા, રામપુરા અને કાંસા સુધી Unity March પદયાત્રા યોજાઈ હતી. મુખ્ય વક્તા ડોક્ટર શ્રદ્ધાબેન પટેલ, જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જસ્મીન, વિસનગર નગરપાલિકા પ્રમુખ ઉત્તમ પટેલ, ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી, પ્રાંત અધિકારી વિકાસ રાતડા, મામલતદાર તથા મોટી સંખ્યામાં હોદ્દેદારો અને પદાધિકારીઓ તેમજ યુવાનો જોડાયા હતા. વિસનગર બાવીસ વિધાનસભા પદયાત્રાનો પ્રારંભ કાંસા ચાર રસ્તા પર આવેલ સરદાર પાર્ટી પ્લોટ ખાતેથી યુનિટી માર્ચનું પ્રસ્થાન મહાનુભાવોની હસ્તે કરવામાં આવ્યું હતું. આ યુનિટી માર્ચમાં મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય મુકેશ પટેલ તેમજ મહાનુભાવો જોડાયા હતા. યાત્રાની શરૂઆત કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ તથા મહાનુભાવોએ સરદાર પટેલના સ્ટેચ્યુ પર ફુલહાર કરીને કરી હતી. સરદાર સાહેબને ફુલહાર તથા સૂતરની આંટી પહેરાવવામાં આવી હતી. આ યાત્રાનું કાંસા ચાર રસ્તા થઈ થલોટા, રામપુરા તેમજ કાંસા થઈને પરત કાંસા એને ગુરુકુળ સ્કૂલ ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે મુખ્ય વક્તા ડોક્ટર શ્રદ્ધા પટેલે આઝાદીના સંસ્મરણો, સરદાર પટેલના જીવનની પ્રેરણાદાયી ઘટના વિશે લોકોને વિગતવાર જાણકારી આપી હતી.
સરદાર વલ્લભભાઈ પટેલની આજે જે એકસો પચાસમી જન્મ જયંતિ છે અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ નેતૃત્વમાં આખા દેશની અંદર તમામે તમામ વિધાનસભાઓની અંદર આ યાત્રા નીકળી રહી છે. આજના સાંપ્રત સમયની અંદર દેશની અખંડિતતા, દેશનું પ્રભુત્વ અને દેશનું સાર્વભૌમત્વ, દેશનું સ્વદેશી અને સુરાજ અને સરદાર વલ્લભભાઈ પટેલના તમામ વિચારો આવનારી પેઢીમાં જે છે એ એનો સંચાર થાય એના માટેની આ યુનિટી માર્ચ છે. એક ભારત છે, શ્રેષ્ઠ ભારત છે, સ્વદેશી ભારત છે, આત્મનિર્ભર ભારત છે, મહિલાઓનું ભારત છે.
આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલને એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આદરણીય નરેન્દ્રભાઈ મોદી દ્વારા મોદી સાહેબ દ્વારા સમગ્ર દેશની અંદર સરદાર પટેલને દેશને આપેલી એકતા અને એની વિરાસત આપણે કાયમ માટે જાળવી રાખીએ એ પ્રેમ અને એ ભાવના સાથે દેશ આગળ વધે અને એક એકતાની આ યાત્રા દેશના તમામ લોકોના દિલ, ભલે પહેરવેશ જુદા હોય, ખોરાક જુદા હોય, કલ્ચર જુદું હોય, પરંતુ દિલ એક રહે એના માટેની જે આ એકતા યાત્રા સમગ્ર ભારતમાં નીકળી રહી છે. સરદાર પટેલના યોગદાનને આવનારી પેઢી વર્ષો સુધી યાદ રાખી અને દેશની એકતા અને વિરાસતને કોઈ ઊણું આંચ ના આવે એવી ભાવના પ્રબળ બને એના માટેનો આજનો કાર્યક્રમ છે. અને સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતમાં આ એકતા યાત્રાઓ નીકળી રહી છે અને દેશને એક કરવાનું, દેશના લોકોના દિલ એક કરવાનું કામ થઈ રહ્યું છે. વિસનગરમાં આશરે ત્રણથી ચાર હજાર લોકો આ યાત્રામાં જોડાશે.
પ્રકાશ સોની સાથે વસીમ મંસૂરી, ચક્રવાત ન્યૂઝ, વિસનગર.